અમદાવાદની અંદર ભગવાન જગન્નાથની રથયાત્રામાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદની અંદર રથયાત્રાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને બધી વ્યવસ્થાઓ માટેની તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ત્યારે બીજી તરફ ગુજરાતમાં amdavad સિવાય પણ બીજા અનેક જિલ્લાઓમાં આ રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભાવનગરની અંદર પણ જગન્નાથ ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે દર વર્ષે કરવામાં આવે છે. આ વર્ષે પણ ઓગણચાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ rathyatra કોઈપણ વિઘ્ન વગર કઈ રીતે પાર પાડી શકાય અને લોકો કઈ રીતે આ રથયાત્રાનો તથા ભગવાન જગન્નાથના દર્શનનો આનંદ ઉઠાવી શકે તે માટે એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને આગળનું આયોજન નક્કી કરવામાં આવ્યું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદની અંદર દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે અને ભગવાન જગન્નાથના દર્શનનો લાભ લેતા હોય છે. ત્યારે ગુજરાતની અંદર amdavad સિવાયના પણ અનેક જિલ્લાઓમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. આવું જ આયોજન ભાવનગરની અંદર કરવામાં આવે છે. ભાવનગરની અંદર દર વર્ષે આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે અને ભગવાન જગન્નાથના દર્શનનો લાવો મેળવે છે. ત્યારે આ વર્ષે પણ આ ભાવનગરની અંદર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ વિઘ્ન વગર આ rathyatra કઈ રીતે પાર પાડી શકાય તે માટે એક મિટિંગ કરવામાં આવી હતી. આ મુદ્દે ભાવનગરના એસપી હર્ષદ પટેલ શું કહી રહ્યા છે તે તમે સાંભળો.
bhavnagar જિલ્લા ખાતે સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી rathyatra યોજાનાર છે. આ રથયાત્રાના આગોતરા આયોજન સંબંધે આજરોજ bhavnagar જગન્નાથજી rathyatra આયોજન સમિતિના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયા તથા તેમના તમામ ટ્રસ્ટીશ્રીઓ સાથે bhavnagar શહેરના પોલીસ અધિકારીઓની એક સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનની મિટિંગમાં કુલ બંદોબસ્ત કેવી રીતે રાખવામાં આવે છે, રથયાત્રામાં અખાડા કેટલા જોડાય, મોટા વાહનો કેટલા જોડાય, ભજન મંડળી કેટલી જોડાય છે વગેરે બાબતે ચર્ચા કરવામાં આવી. મોટા જે સર્કલ છે, મોટા જે ચાર રસ્તા છે, ત્યાં ટ્રાફિક કેટલો સમય માટે રોકી શકાય, ક્યાં ડાયવર્ઝન આપી શકાય અને કેટલા સમય પછી ડાયવર્ઝન ખોલવીએ તો નાગરિકોને કોઈ પણ પ્રકારની અગવડ ન ઊભી થાય, આવા તમામ નાના નાના મુદ્દાઓ વચ્ચે આજે ચર્ચા વિચારણા કરવામાં આવેલી હતી.
આ સંકલન સમિતિમાં પોલીસ અધિકારી અને rathyatra આયોજન કમિટી તરફથી અલગ અલગ સુઝાવ અને અન્ય બાબતો ચર્ચા કરવામાં આવી. ખાસ કરી એક જ પ્લેટફોર્મ ઉપર કામ કરી શકીએ અને bhavnagar શહેર ખાતેની rathyatra કોઈપણ પ્રકારના વિઘ્ન વગર ખૂબ હર્ષોલ્લાસની સાથે ઉજવણી થાય તે બાબતે બંને પક્ષે એકબીજાને મદદરૂપ થઈ સહકાર અને સંકલનની ભાવનાથી કામ કરીશું એવું આ સંકલન સમિતિમાં સર્વાનુમતે નક્કી કરેલું છે. અને આ દિશામાં કમિટી અને પોલીસ ડિપાર્ટમેન્ટ તત્પર સાથે રહી અને આવનારી ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્ણ કરશે.
ગુજરાતના બીજા નંબરની rathyatra છે, પોલીસનો કેટલો બંદોબસ્ત રહેશે આ રથયાત્રાના રૂટ પર?
પોલીસ બંદોબસ્ત માટે અત્યારે એની સ્કીમ પ્લાન ચાલી રહી છે. એના માટેથી અલગથી પ્રેસ કોન્ફરન્સ કરી અને બંદોબસ્તનું પ્લાન, બંદોબસ્તનો તારીજો આપ સર્વેને બોલાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે.
સાહેબ, આ rathyatra રૂટ પર કોઈ સેન્સિટિવ પોઈન્ટ એવું કઈ?
એ તમામ બાબતો હવે પછીની પ્રેસ કોન્ફરન્સમાં જણાવવામાં આવશે.
તો આ હતા ભાવનગરના એસપી હર્ષદ પટેલ, જેઓ કહી રહ્યા છે કે આ રથયાત્રાની અંદર લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે, કોઈ પણ વિઘ્ન વગર આ rathyatra કઈ રીતે પાર પાડી શકાય અને લોકો કઈ રીતે હર્ષોલ્લાસથી આ રથયાત્રામાં ભાગ લે તે મહત્વનું છે. આ રથયાત્રાની અંદર કોઈ વિઘ્ન ના આવે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને રથયાત્રાના રૂટમાં કોઈ પ્રકારે ટ્રાફિક ના સર્જાય તેની પણ તકેદારી રાખવામાં આવે છે. આ રથયાત્રાની મિટિંગમાં જગન્નાથ ભગવાનની રથયાત્રાના આયોજકો પણ જોડાયા હતા. આયોજકો વિશે શું વાત કરવામાં આવી છે તે પણ તમે સાંભળો.
ભાવનગરની અંદર છેલ્લા આડત્રીસ વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે ઓગણચાલીસમી વર્ષ છે. ઓગણચાલીસમી rathyatra આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભાવનગરની અંદર પ્રસ્થાન થવાની છે. ભાવનગરના રાજમાર્ગો ઉપર સાડા સત્તર કિલોમીટર રૂટ પર આ rathyatra જ્યારે પસાર થશે ત્યારે જુદા જુદા વિભાગો સાથે કોમ્યુનિકેશન પણ rathyatra સમિતિનું અને વિભાગોનું થાય એટલા માટે આ મિટિંગો યોજાતી હોય છે. સૌથી પહેલાં પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે આ મિટિંગ દર વર્ષે યોજાય છે. પોલીસ તંત્ર અને આયોજન સમિતિ એની વચ્ચેના જે કોમ્યુનિકેશન હોય છે એ ગેપ ન રહે, વ્યવસ્થાની દ્રષ્ટિએ, બંદોબસ્તની દ્રષ્ટિએ એકબીજાના તરફથી, અમારા તરફથી જે કંઈ સૂચનો હોય, ડિપાર્ટમેન્ટ તરફથી જે કંઈ સોલ્યુશન એનું લાવી શકાય એ માટે થઈને આ ચર્ચા વિચારણાના અંતે એ ફાઇનલ કરતા હોઈએ છીએ. એ પ્રમાણે આજરોજ માનનીય એસપી સાહેબ હર્ષદભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં ડિવિઝનના બધા પીઆઈ સાહેબો, અમારી આયોજન સમિતિ, એની વચ્ચે આ મુદ્દાઓની છણાવટ અને ચર્ચાઓ થઈ અને ત્યાર પછી જ્યારે ડીએમ સાહેબની બેઠક થશે તે પહેલાં જે પોલીસ ડિપાર્ટમેન્ટને લગતા છે એના ચર્ચાઓ, કારણ કે ફિલ્ડ ઉપર પોલીસ અને આયોજન સમિતિ મોસ્ટ ઓફ હોય છે અને એ કોમ્યુનિકેશનથી આ rathyatra આટલા વર્ષોથી પંચાણું પછી લઈને આજે છન્નુંથી બે હજાર ચોવીસ સુધી ખૂબ સારી રીતે અને પોલીસ ડિપાર્ટમેન્ટના ખૂબ જ સહયોગથી એક પોલીસ ડિપાર્ટમેન્ટ આ રથયાત્રાના આયોજન પૈકીનું જ કામ કરતા હોય એ પ્રકારે ભગવાનની અંદર સંપૂર્ણ શ્રદ્ધામય આ વાતાવરણની અંદર આ rathyatra પસાર થાય અને ખૂબ સારી રીતે rathyatra નીકળે એ માટે આ બેઠક રાખવામાં આવે છે.
આ રથયાત્રાના આયોજક હતા કે જેમણે વાત કરી છે કે rathyatra ભાવનગરની અંદર દર વર્ષે કાઢવામાં આવે. આ વખતે ઓગણપચાસમી rathyatra છે. લોકો હર્ષોલ્લાસથી ભાવનગરની રથયાત્રામાં જોડાય તે માટેનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે અને કોઈ પણ વિઘ્ન વગર આ rathyatra કઈ રીતે પાર પાડી શકાય તે માટેની મિટિંગ બોલાવવામાં આવી છે. હજી પણ આમાં સુધારો કરવામાં આવી શકે છે અને વધારેમાં વધારે લોકો આ રથયાત્રામાં જોડાય તે માટે પહેલ પણ કરવામાં આવશે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને ખાસ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.